આનામાં મેં કર્યું, આનામાં રશ્મિએ બે માં કરી ગઈ, આ ત્રીજું કરે ઈ બા.
તને પગાર ઓછો જડશે.
पर राशि बहन, माँ जी ने तो कहा था कि राशि बहन ही हलवा बनाएगी और मैं बनाऊंगी तो माँ जी आपको भी डांटेगी।
तुम्हारी माँ जी ने ऐसा नहीं किया, दूसरे का चेड़ा मत पकड़ो। <laughs> चेड़ा पकड़ के बैठी हो हमारा।
ઘરનું કામ કમ્પ્લીટ થઈ ગયું છે. જો આંગણાનું કામ, ઝાડવા પાછળ રખાઈ ગયા છે અને માચ ચડી ગયું છે. જો મસ્ત ચડાવી દીધું છે ઉપર.
એ રાજકુમાર, હાલ તાર શું બર્સ કરાવું? તે બર્સ નથી કર્યો હવાના ઉઠીને. હાલ બ્રશ કરાવું.
માસી માસી કે તમે નથી કર્યો, મેં તો કરી લીધો કે. અને અંદર જો નાસ્તો ચાલુ છે, અત્યારે નાસ્તો કરે છે.
રૂપિયા જેવી વસ્તુ લઈ જાય તો પૂછવું પડે.
10:20 થાય છે અત્યારે. એમાં 10 सोने वाला था तो अब જાગ ગયા છે. અભી ને उसને પોટી કીએ. યાર ચકલી દીદી આવે છે, બજારમાં જનારા છે એને પાયલ ને બોલતા નથી, <laughs> ડાકુ બોલતા હોય નથી. અને ઘરનું કામ બધું થઈ ગયું છે અત્યારે. તો હવે ચકલીને પાયલ જનારી બજારમાં, ભાભી રોટલા બનાવવાના છે અને મમ્મી જનારા ખેતરે. આજ વાડી જનારા છે મમ્મી ટિફિન લઈને.
આમાં તો 10 નવરાવું છે.
હે હા, એ તો 10 ને નવાસો, પણ તમે જવાના છો ને?
10 ને નવરાવી તો હમણાં.
અમે મોટા પપ્પાના ઘરે જમવા જવાના છીએ ને ચકલી બધા હાલ ત્રણેય બેનું સાથે 10 ને ચકલીને ફોન ખપે છે, બજારમાં જાય છે, લેતી જાઓ ચકલી બેન.
આપો.
પૈસા લીધી, હાલો ચીકુ લેવા હાલી.
તો જાઓ જે પેલા બેટી.
ચપલા મેળવ છો પણ ચીકુ લેવા હાલવું પડશે તમારે. 12:20 થાય છે, 20 ને 12:25 થવાય છે.
ના, ઘડિયાળ આગળ.
આગળ છે તો 12:20 થાય હતી બસ. અમે આવી ગયા છે મોટા પપ્પાના ઘરે ચીકુ લઈને. અને જો ચકલી ડાકુ ફરે છે અત્યારે ઘરમાં, ડીસીઆઈડી કરે છે. જો ચકલી બેન, આમ શું બેવો છો તમે?
હું ને તિલક રમી રહ્યા. તિલક પકડ.
6:30 થવા આવ્યા છે અને અહીંયા ભાભી આપણા 6:30એ ચાય બનાવી રહ્યા છે. ભાભી, ગામડા ગામડા માણ હેને તે 7 વાગે જમી લે ને તમે 6:30એ ચાય પીવો. અમે લોકો મોટા પપ્પાના ઘરેથી આવી ગયા છીએ અને આ ચાયના વાટકા કોના કોના માટે છે?
આ આરુનો છે, આ મારો છે, આ તમારા ભાઈનો છે.
ઓહો હો હો. અને બારે ભાઈ એને તેને ઓહો હો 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 ને બારે ભાઈ એને નવા કામ કરે છે. તો અમે લોકો જો તમને બતાવો.
અને
નહીં સાંભળે. મસ્ત ચકાચક થઈ જાય વીરા. હું તને જ કરું, કલરની જરૂર નથી, એવું સરસ થઈ જાય એમ. અહીંયા મજૂર મંડ્યા કામે. એ મજૂર.
પાયલ દીદી પૂજાની તૈયારી કરે છે અને મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ટોપિક, અમારી વેચાડી,
વેચાણી.
મોરારજી મોરારજી મામાની વેચાડી. એ વેચાડી, તને થયું હે?
વેચાડી વેચાડીને તાવ આવી ગયો.
વેચાડી, તાવ
કઈ મજા નથી આવતી.
નથી મજા આવતી? દવાખાને હાલશું?
આજ રવિવાર, રજા.
એટલે દવાખાને નહીં જવાય. વેચાડી.
अंदर बीबी पड़ी है आडी. चिंकल दीदी, क्या हुआ है?
बीमार हो गई आज जिंकल दीदी, क्या हुआ है?
તાવ આવી ગયો છે.
એ બા, હું તારે ભેગી નહીં હું તઈ મને લાગી જશે ચેપ.
તને તો બખલેમાં ઘૂસ્યું તો બખ ભર્યો.
ચેપ લાગી છે મને. રાતના 11 વાગે છે અને આ બે બહેનો મંડ્યા છે ઘોડામાં કલર કરવા. અચ્છા, જેનું મગજ ઓછું ને એને મોદી સરકાર પૈસા દે રહી.
તેમાં તો ચકલી તો કરોડોપતિ થઈ ગઈ. ચકલી કરોડપતિ થઈ જશે તે મોદી સરકાર તરફથી જ પૈસા જડી જડી.
ના ના, તમારી જેવી બે વેખલી હોય ને એવી જડે.
આ નીચે કોણ કરી ગયું? એ નીચે તળિયામાં કેને કર્યું રસી?
મેં કર્યો, હું કાંઈ હતું.
તળિયા ક્યારે?
આ નીચે
આ હે ઉપર વાળા તમારા પાર્ટનર.
એ અમારા પાર્ટનર એવડા કમ મોઢા વાંગડ એ ત્રણ ત્રણ ખાનામાં કરી ગયા કલર કર્યું. આનામાં રશ્મિએ બે માં કરી ગઈ, આ ત્રીજું કરેલી. ઈ બા
તને પગાર ઓછો જડશે.
સરસ આવડે, પણ રશ્મિ ભાભી કર્યું એ ખરું હે, પણ તરેશ પટેલ નાખ્યું નહીં વિડીયો.
ના આવી, ના આવી.
પોતે જ બી ગઈ છે.
હું પોતે ભીગી. ઈને સાઈડ લીધો નહીં, એની
ચકલી તું હાથે મને ઈશારો કરે તો નહીં જાવરી હાથે.
લીધો નહીં કે
ચકલી હાથે તું હાથ કરે, ઈશારો કરે તો ખેલી જાવરી.
ઈશારા કરે મંદિર તાર તું કોટાનું કર, મેં તારામાં ફોકસ કર. આમ તો કરવાનું ભૂલી જ ગઈ.
બીજી વાત.
હું હાલી જઈશ હો, પીછે મૂકીને બીજી વાર વાળી. હું પીછે મૂકીને હાલી જઈશ, જોજો.
ના ઉર્મિલા બેન, આવું ના કરો તમે.
ઉર્મિલા બેન વાળો
माँ जी, अब मैं आपकी मदद कर दूं?
કે દો ગોપી વહુ.
બેની જીભને લખવા થઈ ગયો કે મેં બેની જીભને લંકવા થઈ ગયો કે મેં આજે ધીમે ધીમે બોલો ને અટકાઈ અટકાઈ.
હું તો ગોપી બાબુ એટલે ધીમે બોલું રહી.
આ ધીમું ભલે ભગવાન, રશ્મિ ભાભી પહેલી વાર ધીમું બોલેલો, બોલવા દે બિચારાને ભાઈ, નકર જઈ જતે તે જ કરતા હોય.
આ દવાખાનાની પેટી આવી, એમાંથી સર્વિસ કરવી પડશે રશ્મિ ભાભીની.
જો કલર થઈ ગયો છે, થોડું બાકી છે, એ કાલે કરીશું. પણ આની પીછી સાફ થાય છે.
શું કરું તું?
હાથ ધો,
રાખી દઉં હે?
એ પીછી વાળું પાણી લે હાથમાં, નીકળી જશે.
ના ના ના, જો કલર વાળું હોય પણ
કલર વાળું પાણી એ તારું ઓલું નીકળી જશે.
કલર
તમારો કલર નીકળે,
દોને થોડો કંજુસાઈ કેટલી કરો રહ્યું દોને કટરા શું દીકરા છે આ
એ વોશ કરવાથી નીકળી જશે. દે એને, આને પાણી દો, પાણી દો. મોઢું તો જો કેવું કરે રા.
તોડી નાખ્યું. ચકલી વેરાયટી વાળું હતું ઢાંકણું એનું.
તો શું થયું?
પાયલ નજર.
નીકળી જાય ભાભી, તમે આમથી ઘસો હરખું લ્યો. આ જો, આ તો છેક અહીંયા ઊંધી આ બધું લગાવ્યું.
માની દે.
આ તો મોટું એટલું ફીટાડે રે ને ભાભી.
બસ.
અરે બહુ થયું તું.
ફક્ત આવું જ હતું કઈનું.
ખપતું એમ જ હતું આ.
યાદ જાય છે. ગોપી કેમ આવે?
હવે આપણે એને રશ્મિ ભાભી ગોપી વહુની એક્ટિંગ કરીને બતાવવાના છે.
કેમ આવે ગોપી?
ગોપી કેમ બધા માણ હાલે એમ જ હાલે, એમ તો નથી ત્રણ પગની, એ ત્રણ પગે હાલશે. હું બતાવું ભાભી કેમ હાલે રે? હા, બસ એમ જ હાલે રે. તમે હાલો ને હમણાં એમ.
माँ जी, वो मैं सोच रही थी कि आज मैं हलवा बना दूं, वो मीरा को बहुत पसंद है ना, तो सोचा आपसे एक बार पूछ लेती हूँ।
માજી કાક જવાબ દો.
રાશિબેન, ઉર્મિલાબેન.
હવે ભાભી હલવા તો બનેગા પર
राशि बहन, क्या आप आज हलवा बना देंगी?
રાશિબેન તમને
નથી આવડતો ને રાશિબેન, નથી આવડતો. સાચું કે હલવો બનાવતો નથી આવડતો રાશિ.
રાશિબેન હલવા બનાવોગા?
राशि तो આવડતો यार। तुझे बनाना तो बना ले, मैं कुछ नहीं करूंगी, मैं तो आराम करूंगी। आज कागड़ी नहीं है कोकिला, तो मैं आराम ही करूंगी, आराम ही करूंगी, आराम ही करूंगी।
આરાય.
હા તો gopi bahu
પર રાશિબેન, માજી
बंद कोकिला कुकड़ी।
જવાબ દઈ જા.
જવાબ ચકલી.
આ ઈ ગોપી એની, આ ગોપી બીજી હે. પર રાશિ
શું?
આગળ ઊભી રે. पर राशि बहन, माँ जी ने तो कहा था कि राशि बहन ही हलवा बनाएगी और मैं बनाऊंगी तो माँ जी आपको भी डांटेगी।
तुम्हारी माँ जी ने ऐसा नहीं किया, दूसरे का चेड़ा मत पकड़ो, चेड़ा पकड़ के बैठी हो हमारा।
पर राशि बहन, मेरी बात तो सुनिए।
માજી નારાજ હો જાએગી.
राशि बहन, मैं आपके भले के लिए कह रही हूँ।
ખરાબ કેટલી, એને અંદર જ જવાની ચાળે એને.
हाँ।
બહુ ખરાબ હે. એ ચકલી બંધ ના કર ચકલી.